નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના ઢાંકી ગામની અંદર આવેલ સાંઈનગરની અંદર વિઘ્નહર્તા ગણપતિ મહારાજની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. આજથી શરૂ થયેલ ગણેશોત્સવ નિમિત્તે લોકોની અંદર ભારે ઉત્સાહ અને આનંદ જોવા મળતો હોય. લોકો Lakhtar તાલુકાના જુદા જુદા ગામડાઓની અંદર ગણેશ ભગવાનની મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે. અત્યારે Lakhtar તાલુકાના સાંઈનગરની અંદર આજે ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મોટી સંખ્યાની અંદર સાંઈનગરના ભક્તજનો સહિત ઢાંકી ગામના શ્રદ્ધાળુ ભક્તજનો સાંઈનગરમાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી ગણેશના જય જયકાર સાથે શ્રી ગણેશ ભગવાનની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેમની મૂર્તિને સાજ શણગારવામાં આવ્યા હતા. સરસ મજાનું એક પંડાલ પણ બનાવવામાં આવ્યો છે અને આ પંડાલની અંદર ભગવાન શ્રી ગણપતિ મહારાજને બેસાડવામાં આવ્યા છે. તેમનું સ્થાપન કરવામાં આવ્યું છે. તેમનું વિધિ વિધાનપૂર્વક પૂજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ છે તે ઢાંકી ગામના સાંઈનગરની અંદર 10 દિવસ સુધી ચાલશે. લોકો ગણેશોત્સવની અંદર ભાગ લેશે.